શીખ ધર્મના પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીના જન્મદિવસે ગુરુ નાનક જયંતિ ઉજવવામાં આવે છે. ગુરુ નાનક જયંતિ ગુરુ પર્વ અથવા પ્રકાશ પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. કેલેન્ડર અનુસાર આ તહેવાર દર વર્ષે કારતક મહિનાની પૂનમના દિવસે આનંદ અને આદર સાથે ઉજવવામાં આવે છે. દિવાળીના લગભગ પંદર દિવસ બાદ આવી રહેલા આ દિવસ શીખ સમુદાયનો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે ગુરુદ્વારામાં ભજન કીર્તનની સાથે લંગરનું પણ આયોજન કરવામાં આવે છે. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલા ગુરુદ્વારા ખાતેથી આ ઉજવણીના ભાગરૂપે એક વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર કીર્તન યાત્રામાં શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને વડોદરા શહેરના મુખ્ય માર્ગો પર ફરાવવામાં આવ્યું હતું અને આજે પાંચ નવેમ્બરના રોજ ગુરુ નાનક દેવજીની પાંચસો ને સત્તાવનમી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. સાથે સાથે નાનકવાડી ખાતે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ લંગરમાં હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.